મારો બેટો લોહી પી જાય એક તો. કોઈ ખબર નહીં પડતી કે હોમો ડોહો છે, ડોહાનો હોમો ના આવાય. એવા પગ ઉપર સોળી છે રોજડા ને એવા પગ ઉપર સોળી છે બેટું. આહાહાહા, ભય પડી ને એવું નાઠું ગહેડા કરતો કરતો કરતો. આહાહાહા, જો લીલ આવ્યો હોત ને આ તો લીલની આ તો પથારી ફેરવી નાખોત. પણ બેટા મારા ઈવન તો ખબર પડી ગઈ હતી પહેલા હી કે ડોહો છે, જવાય એવું નહીં. ઈ તો મારો બેટો વાળે ભાજીનો હુહરો ને હારી ગયો. પણ બાપડી રોજડી રહી છે ને, રોજડી તો એવી આલી છે ને, બીજા વખત હવે નોમ નીલી મારા ખેતરમાં આવવાનું જોઈએ. હવે મારી બેટી હોળી હોમું આવે છે. ઓમ તો ઘેર તો રોજ હોળીઓ હોય જ છે મારા વહુની નોમની, પણ આ હોળીઓ હોમું આવે છે. એટલે આ પેલા તો શું હોળીમાં રમતા, હા હા હા, ઓસે પાટા બંજી બંજી ને ઓધળી સાકોટીયું જેવું જેવું રમતા અમે તો. પણ મારું બેટું હવે તો કોઈ છોકરા રમી એમ જ નહીં. ઈ તો પણ અમી રમતા. આ આજકાલના છોકરા હવે શું કરવાના, કોઈ નહીં. મને તો ઘેર જવા દે હવે. કાતેરો અમે હવે રોજડું તો હવે નહીં આવે. આ પેલો નચ નવો નો કાળો ભોડાળો જોઈકીને બેહી રહ્યા. મારા બેટા ધૂળેટી આવી, ધૂળેટી કોઈ રમતાય નહીં. મને નક્કી ખબર છે કે આયરાજ આપણી સંસ્કૃતિનો વિનાશ કરશે, આયરાજ નષ્ટ કરશે આપણી સંસ્કૃતિ. મારા બેટા આવડા નાવડા પેલા ટૂચુક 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 ફોન લઈને બેસી રહ્યો. મારા બેટા આ સંસ્કૃતિનો નાશ તો આયરા આયરા આ જમો જ કરી છે. મને તો જવા દે, ઈવન ગોળ ગોળ કરી નાખું છું ને રમાડું. બેટા મારા ધૂળેટી આવીને કોઈ રમતા જ નહીં. આવડા આવડા પેલા લઈને બેસી રહે ટૂચુકડા.
લે આખુરે નહીં. લે ભાઈ રવા દે કે બાપા.
આ, પલ્લુ કાકા તમે તો
કોઈ મસ્યું કોરા ગાલ્યા છે?
ખોટા જ નહીં કર્યા, જોતો તો.
શું જોતો તો? મને મોને તું હાલતો નહીં હવે તો.
પણ હું આ ફોનમાં હતો, હું વળી કીધું કોક છોકરું છે.
છોકરું છે. આલે આ તમે આ બધા છે ને ધચંગ મોઢે છે લે. શનો ધચંગ?
આ ટચંગ નહીં મોડે ફોન જોતા હતા.
અમે કઈ નેકડી પૈસા બીજા
પૈસા જ નહીં દેખાતા, ગોઠનું રિચાર્જ બળા
તો શું તાન આવા ધચંગ મોઢે હો? આમ આમ કોક રમો, હોળી છે હોળી કોક આમ.
શું રમા રેતે?
અલ્યા અમે તો ચેવા આરોડતા ને તમે એટલે આ ઠાઠ માથ થઈને ફરક, કોઈ શરમ આવે લે?
પણ નાઈન તરત આયા છે ને આવો તો કેવા છે કે લુકડાઈ ના જોઈ આવે.
અલ્યા બાપા, અમન તો અમારી માઓ આમ આખો દાડો આરોડતા ને તાન અમે તો બીજું કઈ કરતા જ નહીં.
અમે તો ઘેર ચાન કોમ કર્યું છે તો આવડતા તો શું તાર?
તને શી ખબર કે અમે રખડતા આખો દાડો?
તમે તરત ભા ભા કો છો, કોતરા છો તમે કે અમે આવું કરતા.
અને અમે તો લ્યા ચેવા નાળિયો રે રમતા ને ઓમ નાળિયો રે આ દેતવા મહી કાઢી કાઢીને ખાતા હોળી મહી.
નારિયેળ ઉપર ચાન રમતા તમે?
અલ્યા ઉભે નહીં લ્યા, હોળી મહી કાઢીને ખાતા.
હોળી મોતે એ વળી કેવી આવે હોળી? અલે
અલ્યા તમે નહીં હળગાવતા શોખમાં?
અલે આપણે જામ શોખમાં હળગાવા કદી? અમે ક્યાં શોખમાં હળગાવતા જ નહીં.
અલ્યા આ સોનો તમે નહીં થાપતા?
અલે આપણે ત્યાં દસ સોણ પડ્યું તો થાપ જ છે, પણ એ તો દેતો હળગાવા સુલામ.
અલ્યા પણ તમે ચમ હાવ ઓમ કયો છો મન તો?
તો પણ તમે ખોસો આવો તો અમને શી ખબર?
અલ્યા આમી તો ચેવું ચેવું રમતા, પણ તું જોવી તો આમ ઓમ ઓશે પટ્ટીઓ બંધી બંધીને એક જણા તો એવા હેરાન કરે, એવો હેરાન કરે, નાળિયેર ફોડે ને શું શું ના કરતા કે.
કેવું? હા,
અલ્યા તમે આવડા ને આવડા ટચુકડા લઈને બેઠા છો.
આ બીજું શું કરે? અમને એવું રમતે આવડતું નહીં, તમે શીખવાડો.
અમને તો ખાલી પબ અમને તો ખાલી પબજી રમતે આવડે.
અલ્યા પબજી શું તમે લ્યા રમો રમો લ્યા કોક ના કે હપુજા વધોય નહીં. તમે તમારા દોસ્તથી તો આપણી આખી સંસ્કૃતિનો વિનાશ થઈ જાય લાગે હવે તો.
તો તમે અમને શીખડાવજો.
શીખવાડું નહીં વળી રમાડું કોઈ પાસે પેલું રોડવું છે?
રોટવું શું કરવું છે?
ના, રોટવું જ નહીં.
અલ્યા રોડવું ચોય પેલું મુઢે ગહવાનું ઓમ આમ તાપ લાગે તો.
આવું રૂમાલ બરસ રૂમાલ.
રૂમાલ.
હા રૂમાલ,
આ તો એ હાથ રૂમાલ તો હતી.
એ હાથ રૂમાલ કે પગ રૂમાલ કે એક જ છે બધું.
ના, પગ રૂમાલ ના આવે.
પગ રૂમાલ બે.
અલ્યા તું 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 બહુ બોલી છે પાહો.
તો પણ તમે કહો છો તમારે બોલવું જ પડે કે.
અલ્યા રૂમાલ લઈને ઓને ઓને લ્યા એ આયરો વધારે બોલે છે ને, ઓને હવે રૂમાલ બંધો.
અલ્યા ઈરા દેશી છે.
બોતું તાર છોટું ભાઈ.
લ્યો તાર.
ઓય તને વસો વસાઈ જો તું એ
અમને શીખડાવો પેલા ચીવરીનો બોધવાનો.
શીખવાડવા જ છે વળી લે.
કાકા, અમન ચો આવડે છે?
અલ્યા તમને ચમ આવડતું નહીં? લાવો પકડો મારી કાતેરો અને તમારા પેલા ડબલો મિલ્યા આવો સાઈડમાં.
એ ડબલો મિલે તો
આ નાહી દે કે ફોડી નાખ્યા, મને શું કરવાના?
એ ફૂડી ના નાખા આલા મિલી દે બીજી.
ફેશન આવી છે. અલ્યા ભાઈ તું એ કાઢ દે છે, લાય તારું આમ લાય, તારી બટાકો જીવડી હોશ્યો.
આ કાઢી નાખ.
બટાકા જેવડી ના હોય.
પકડો.
નથી પકડવો, ઈ કઈ નહીં પડી જાય.
ત્યાં તો ઉડી જાય તો. પણ આ તો તમે,
ઈ તો કઈ બલૂર બીજું છે તો ઉડી જાય.
દેખ, હા
આ પલ્લુ કા તમે ઓછી બોજી ને હું તો ભાળો છું.
તું ભાળી નહીં જાય. એ તમને એક વાત કહું, ઓને અડવા નહીં દેવાનું ને ઓને અડવા આવે ને તો આપણે કોરી મોરે આમ આગુ આગુ નાખવાનું પાછું.
હા,
અને આ એ કઈ ખબર પડી?
થાપો મારવાની, થાપો મારવાની.
એ તો સમજી જાય, સમજી જાય.
શું થાપો મારવાની?
તો તો
થાપો ની
એ તો રમવાની.
તો શું કરવાનું?
કોઈ નહીં, તું તાર તમ તું હું જોઈ ખાલી શું કરું છું. આઘારો લે બધા,
એ એ એ એ એ એ એ, આ તો પણ સાકર પડી.
આઘારો લે બધા. આવે તું લે કાટે નાખી દે પેલી બાજુ.
આવો હેડો. હવે શું કરવાનું?
હવે શું કરવાની ને? હવે તું અમને અડવા આય.
અડવા આવું.
ઈ નેક છે નેક.
કાકા શું રમત છે?
કાકા શું રમત છે?
બંદૂક પણ ઓમ નથી ને જહાજ
ઈ ડાયરેક્ટ શેડમાં જાય, શેડમાં.
ચીડે હમણાં આવો.
કોમણે
અલા ઈ તો શેડ છે, પાછો આય.
તો પાછો
પેલા આ ભાઈનો અમાર રમવા આવ્યો.
આ તો પલકી પકડી રહેશે.
લેબડો છે લેબડો.
એ તો લેબડો છે,
લેબડો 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 છે. અલા પણ આ તૂટ્યું છે ને લેબડો ક્યાં છે? આ જો.
અલા એ તો ધોતી લેબડા પહેરાયું.
એટલે ધોતિયું પહેરાયું છે.
ના ના, લેબડા તૂટ્યું ના હઈ. આ જો હાથ ને બાક છે બધુંય. આ ઊભો થઈ ગયા. આ ભલ્લુ કે તમે જ છો કે તા
એ તો પતળો લેબડો હાથમાં આવ્યો છે મારે.
લેબડો નહીં, આ જો આ કોક છે તૂટ્યું છે પ્યાર. આ જો આ આ મેલાવી છે.
ઈ તો લે ઈ તો લેબડા હાથ આયા છે.
ઊભા રહો, મને કાઢવા દો. લેબડા હાથ ના આવે.
અલ્યા તમે તો કર્યું.
ભલ્લુ કા તમે છો ને બકાવો છો
અલ્યા નતા બકાવતા અમે.
તો તારે પકડી હું ઊભો.
આમ આ મારા બેટા ફસાયો મન કીધું.
લે ભલ્લુ કા, હવે તમારે બોધવાના.
અમે તમે બોધો.
લાવો હવે તમે તો એક તો ને તમે મને આઉટ કરાયો આખો. મને ગંઢીઓ કોઈ આઉટ ના કરી કે તમારો.
અરે કંડિયા તો તમે ખુદ છો.
અલ્યા તમે બંધો છો કે હું ઢીલું ઢીલું બંધુ?
ઢીલું ઢીલું કેમ બંધો? લાવ, હું બંધો. બેહો થોડા.
અને ઓય ફેવર છે કેવી રીતના મશીન હાથ ઉપર છે
કેમ મશીન?
તો આપણે ચો એનું પાણી ફેવરી કહેતા હશો? ઈ તો ઓમ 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 પમાવા પડશે જ તાર.
એ કે ફેવરવાના કયો છે? ભમાવાની છે, હું ભમાવું છો તમે.
કોઈને તમને નતા ઓમ ઓમ ફેવર્યા? હા, આપણે તણ આપણે તણ આવી રમત
આપણે ઉપાડી નહીં ભમાવું. ભાગો ભલ્લુકા.
લે મને લે લે તારા બાથમાં ઉપાડી હેડ હવે.
ના આવડી ગઈ. હવે ના, બે હાથ તમે ચાલો, બે હાથ તમે ચાલો, ખાલી એક હાથ ચાલો, એક હાથ ચાલો.
બાથમાં ના ઉપાડી કા? બે હાથ તમે ચાલો. ઓએ થોડા ગાતો ભલ્લુકા, હમણી આવો થોડા.
એ કે
અલ્યા પણ ચમ આમ ભુવા જેવી રીતે ધુનાવો છો મને?
હવે ઓમ થઈને ઓમ ભમાવાના છે લ્યા.
આ મારો બનાસકોઠો, આ જો હજારો સાલ.
બસ હવે અડવા નહીં, હવે અમને અડવા આવો.
અલ્યા તમે મને.
છોડી દે, છોડી દે.